હર્ષભાઈ સંઘવીએ ઉત્તરાયણની ઉજવણી કરી હતી. હર્ષભાઈએ ઉત્તરાયણ નિમિત્તે ગૌપૂજન કર્યું હતું. સુરતના પીપલોદ ખાતે હર્ષભાઈએ ગૌપૂજન કર્યું હતું. મકર સંક્રાંતિના પર્વએ ગૌપૂજનનું મહત્વ છે. અહીંયા હર્ષભાઈ સંઘવી દ્વારા સુરતમાં નાયબ મુખ્યમંત્રી દ્વારા ઉત્તરાયણની ઉજવણી આ રીતે કરવામાં આવી હતી. ગૌપૂજન કરવામાં આવ્યું હતું. તો સુરતમાં નાયબ મુખ્યમંત્રી હર્ષભાઈ સંઘવીએ ઉત્તરાયણની ઉજવણી કરી હતી. અહીંયા ખાસ કરીને આજે ઉત્તરાયણના પર્વ પર જે ગૌપૂજનનું મહત્વ રહેલું છે, તો નાયબ મુખ્યમંત્રી દ્વારા પણ હર્ષભાઈએ ગૌપૂજનનું અહીંયા મહત્વ જે રહેલું છે તે પ્રમાણે પૂજા અર્ચના કરી હતી. હર્ષભાઈ સંઘવીએ ઉત્તરાયણ નિમિત્તે આ ગૌપૂજન સુરતના પીપલોદ ખાતે કર્યું હતું. સુરતની અંદર મકર સંક્રાંતિના પર્વ પર ગૌપૂજનનું જે મહત્વ રહેલું છે તેને લઈને અહીંયા હર્ષભાઈએ સુરતમાં પીપલોદ ખાતે ગૌપૂજન કર્યું હતું. હર્ષભાઈ સંઘવીએ ઉત્તરાયણ નિમિત્તે આ ગૌપૂજન, જેના અહીંયા દ્રશ્યો પણ આપ જોઈ શકો છો, ગૌપૂજન કરવામાં આવ્યું હતું. તમામ વિધિવત રીતે આ ગૌપૂજનનું મહત્વ રહેલું છે તે હર્ષભાઈ સંઘવીએ પણ આ ઉત્તરાયણના પર્વ પર સુરતના પીપલોદ ખાતે પહોંચીને ગૌપૂજન કર્યું હતું. મકર સંક્રાંતિનો પર્વ, જેમાં ખાસ અહીંયા પૂજા અર્ચનાનું જે મહત્વ રહેલું છે, દાનનું મહત્વ રહેલું છે, તેને કારણે આજે ગૌપૂજનનું પણ જે મહત્વ રહેલું છે તેને લઈને આ પૂજા કરવામાં આવી હતી. હર્ષભાઈ સંઘવીએ સુરતના પીપલોદ ખાતે આ પૂજા કરી હતી. મકર સંક્રાંતિના પર્વે ગૌપૂજનનું જે મહત્વ રહેલું છે, ઉત્તરાયણ નિમિત્તે ગૌપૂજન કરવામાં આવ્યું હતું. સુરતમાં નાયબ મુખ્યમંત્રી દ્વારા અહીંયા ગૌપૂજન સુરતના પીપલોદ ખાતે કરવામાં આવ્યું હતું. આજે ઉત્તરાયણનો આ પર્વ છે. હર્ષોલ્લાસની સાથે ઉત્તરાયણમાં પતંગ ચગાવવી કે પછી મીઠાઈ ચીકી ખાવી, આનું મહત્વ તો રહેલું જ છે, પણ સાથે જ દાન પુણ્યનું પણ જે મહત્વ રહેલું છે તેના અહીંયા અનુસંધાને હર્ષભાઈ સંઘવી દ્વારા પણ ગૌપૂજન કરવામાં આવ્યું હતું. આજે ગાય માતાને અહીંયા નીર નાખીને તેમની પૂજા કરીને આ રીતે મકર સંક્રાંતિને ઉજવવામાં આવતી હોય છે. ગૌપૂજનનું આજે ખાસ મહત્વ રહેલું છે, ત્યારે પરિવારની સાથે હર્ષભાઈ સંઘવી પહોંચ્યા છે અહીંયા સુરતના પીપલોદ ખાતે અને તેમના દ્વારા પણ ગૌપૂજન કરવામાં આવ્યું છે. મકર સંક્રાંતિનો આ પર્વ ખાસ અહીંયા આજના દિવસે દાન પુણ્યનું જે મહત્વ રહેલું છે, અહીંયા પશુઓને દાન કરવામાં આવે છે, પશુઓને અહીંયા પશુઓનું પૂજન કરવામાં આવે છે, ગાયની પૂજા કરવામાં આવે છે અને તે અનુસંધાને જ આજે સુરતના પીપલોદ ખાતે પરિવારની સાથે હર્ષભાઈ સંઘવી નાયબ મુખ્યમંત્રી પહોંચ્યા હતા અને તેમણે પણ ગૌપૂજન કર્યું છે. મકર સંક્રાંતિના પર્વે આજે ગૌપૂજાનું મહત્વ રહેલું છે, ત્યારે હર્ષભાઈએ અહીંયા ઉત્તરાયણ નિમિત્તે ગૌપૂજા કરી હતી. સુરતના નાયબ મુખ્યમંત્રી હર્ષભાઈ સંઘવીએ ઉત્તરાયણ આ રીતે અહીંયા પરિવારની સાથે સેલિબ્રેટ કરી હતી. આજનો આ કાર્યક્રમ સુરતના પીપલોદ ખાતેના આ દ્રશ્યો આપ જોઈ શકો છો, જ્યાં નાયબ મુખ્યમંત્રી હર્ષભાઈ સંઘવી દ્વારા ગૌપૂજા કરવામાં આવી છે. અહીંયા પરિવારની સાથે આ ગૌપૂજા અહીંયા પરિવાર સાથે કરતા જોવા મળી રહ્યા છે નાયબ મુખ્યમંત્રી.
મકર સંક્રાંતિના પર્વે ગૌપૂજાનું ખાસ મહત્વ રહેલું છે. ગાય માતાને અહીંયા જમાડવામાં આવે છે, તેમને નીર નાખવામાં આવે છે, તેમની પૂજા કરવામાં આવે છે. આ તમામ જે વિધિવત રીતે જે ગૌપૂજન થતું હોય છે તે અહીંયા હર્ષભાઈ સંઘવી દ્વારા કરવામાં આવ્યું છે. પોતાના પરિવારની સાથે સુરતના પીપલોદ ખાતે અહીંયા હર્ષભાઈ સંઘવી પહોંચ્યા છે. નાયબ મુખ્યમંત્રી દ્વારા આજે ઉત્તરાયણ પર્વનું કંઈક આ રીતે ઉજવણી કરવામાં આવી છે. ગૌપૂજા કરીને પોતાના પરિવારની સાથે પહોંચીને સુરતના પીપલોદ ખાતે અહીંયા તેમણે ગૌપૂજા કરી છે, જેના આ દ્રશ્યો આપ જોઈ શકો છો. સુરતના પીપલોદ ખાતે હર્ષભાઈ સંઘવી દ્વારા આ પૂજા અર્ચના કરવામાં આવી હતી, ગૌપૂજન કરવામાં આવ્યું છે. હર્ષભાઈ સંઘવી પોતાના પરિવારની સાથે સુરતના પીપલોદ ખાતે પહોંચ્યા છે, જેના આ દ્રશ્યો આપના સુધી પહોંચી રહ્યા છે. સુરતના પીપલોદ ખાતે ગૌપૂજા કરવામાં આવી હતી, પરિવારની સાથે તે પહોંચ્યા હતા અને ગૌપૂજનનું આજે મકર સંક્રાંતિના પર્વે જે ખાસ મહત્વ રહેલું છે તે અનુસંધાને ગૌપૂજા તેમના દ્વારા કરવામાં આવી હતી. સુરતમાં નાયબ મુખ્યમંત્રી સુરતના પીપલોદ ખાતે પહોંચ્યા હતા. રાકેશ બ્રહ્મભટ્ટ આપણી સાથે સુરતથી લાઈવ જોડાઈ ગયા છે. રાકેશ, સુરતમાં નાયબ મુખ્યમંત્રી દ્વારા ઉત્તરાયણના પર્વનું કંઈક આ રીતે સેલિબ્રેશન કરવામાં આવ્યું છે, ગૌપૂજા કરવામાં આવી હતી, શું વિગતો?
બિલકુલ, એ તસવીરો બતાવવાનો પ્રયત્ન કરીશું કે નાયબ મુખ્યમંત્રી હર્ષભાઈ સંઘવી છે તે સુરતના પીપલોદ મુકામે પહોંચ્યા છે. પોતાના સહપરિવાર જોડે આજરોજ મકર સંક્રાંતિ એટલે કે ઉત્તરાયણ પર્વ નિમિત્તે તેઓએ ગૌપૂજન કર્યું છે અને જે પોતાના કાર્યકર્તાઓ જોડે પણ તેઓ વાર્તાલાપ કરતા હાલ જોવા મળી રહ્યા છે. ઉત્તરાયણ એટલે કે મકર સંક્રાંતિના પર્વ પર ગૌપૂજનનું ઘણું મહત્વ રહેલું છે. આજે સૂર્યનું ઉત્તરાયણમાં પ્રવેશ ત્યારે હાલ હર્ષભાઈ સંઘવી અહીં જે પ્રેસ વાર્તાને સંબોધી રહ્યા છે.
ઉત્તરાયણના પર્વમાં આજે મારા પરિવાર જોડે ગૌ પૂજા કરીને શરૂઆત કરી છે અને વર્ષોથી આ સંસ્કૃતિ, આ જ પરંપરા જોડે ગુજરાતના સૌ ગુજરાતીઓ એ ઉત્તરાયણ પર્વના દિવસે ગૌ સેવા, મોટા ભાગે કોઈક જ પરિવાર એવું હશે કે જે ગૌ પૂજાથી ચૂકી જતું હશે. આજે માત્ર પતંગ ઉડાવવા એટલું જ નહીં, પરંતુ પતંગ જોડે જોડે ગૌ પૂજા, ગૌ સેવા, પક્ષીઓની સેવા, આ બી એ ગુજરાતના સંસ્કારમાં વર્ષોથી દિવસે ને દિવસે આપ જોઈ શકો છો કે પતંગ તો ચગાવવા જ, પરંતુ પતંગ ચગાવવા જોડે જોડે અબોલ પશુઓની સેવા બી એટલા જ મોટા પ્રમાણમાં વધી રહી છે, જે ખૂબ સારો વિષય છે. આજે મારા પરિવાર જોડે ગૌ પૂજા અહીંયા કરવા આવ્યો હતો અને આ વર્ષોથી કરતો આવ્યો છું અને આજે બી કરી છે.
સાહેબ, આજે ઉત્તરાયણના જે પર્વ છે, કઈ રીતે ઉજવણી કરશો?
તો બિલકુલ જે પ્રમાણે આપણે સાંભળ્યું હશે કે ગૌ પૂજા, ગૌ સેવા અને પતંગ ચગાવવાની સાથે આજે સૌ કોઈ જે સુરતીઓ છે તે આ ઉત્તરાયણ પર્વની મજા માણી રહ્યા છે. ત્યારે રાજ્યના નાયબ મુખ્યમંત્રી હર્ષભાઈ સંઘવીએ પણ પોતાના જે સહપરિવાર જોડે આજે ગૌ પૂજાનો લાભ લીધો છે. ગૌ પૂજા એ જે હિન્દુ સંસ્કૃતિમાં ખૂબ જ મહત્વપૂર્ણ માનવામાં આવે છે અને તે જ કારણ છે કે આજે નાયબ મુખ્યમંત્રી હર્ષભાઈ સંઘવીએ મકરસંક્રાંતિ એટલે કે ઉત્તરાયણ પર્વ નિમિત્તે આ ગૌ પૂજાનો છે તે લાવો લીધો છે. હિન્દુ સંસ્કૃતિમાં વર્ષોથી આ એક પરંપરા ચાલી આવી છે અને આ પરંપરા આજે પણ અંકબંધ જોવા મળી રહી છે. નાયબ મુખ્યમંત્રી હાલ ગૌ પૂજાનો કાર્યક્રમ હાલ પૂર્ણ કરીએથી હવે જે પોતાના મિત્ર વર્તુળ જોડે ઉત્તરાયણ પર્વની મજા માણવા માટે જઈ રહ્યા છે અને તેઓના ધર્મપત્ની અને તેઓની જે જે બાળકી છે તે પણ તેઓ જોડે ઉપસ્થિત છે અને હવે ટૂંક જ સમયની અંદર તેઓ ઉત્તરાયણ પર્વની છે તે મજા માણવાના છે. ત્યારે હાલ સુરતની અંદર ઉત્તરાયણ પર્વને લઈને નાયબ મુખ્યમંત્રીએ પોતાની જે પ્રતિક્રિયા છે કે વર્ષોથી તેઓ ગૌ પૂજા છે તે કરતા આવ્યા છે તે અંગેની વાત પણ છે તે પોતાના જે મીડિયા સંબોધનની અંદર કરી છે. જી.
બિલકુલ રાકેશ, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર. સમાચારમાં.